ભાવનગર શહેરમાં રેલવે સ્ટેશન નજીક થોડાક દિવસ પહેલા સોળ વર્ષીય બાળકને માર મારવાની ઘટના બની હતી, જેની નોંધાયેલી ફરિયાદ બાદ પોલીસે બે શખ્સોને ઝડપી લીધા છે. ફરિયાદી સાજિદ ખાન અશરફ ખાન પઠાણના પુત્રને રેલવે સ્ટેશન નજીક અગાઉ બાઇક અથડાવવાની તાજ રાખીને કયુમ ખાન મોહમ્મદ ખાન પઠાણ અને કયુમભાઈ મજીદભાઈ સૈયદે માર માર્યો હતો, જેથી બાળકને હોસ્પિટલ ખસેડાયો હતો. નોંધાયેલી ફરિયાદને પગલે બંને શખ્સોને નીલમબાગ પોલીસે ઝડપી લીધા છે.
બંધ કરી દીધો. ચા પાઈ દીધી હો.
ના.
તો પછી તમારા ભાઈ તમારા ભાઈ હવે પાછા લઈ દેજો મહિલા.